છે ને પાલવા ને એવું આવે છે, પાપલેટ ને એવું.
શીકલ જ ન હોય.
શીકલ ન હોય.
ન હોય.
કોલ માછલું તો તમે કેવો કાળા કલર નો છે. અહીંયા એક કાંટા વાળું માછલું દેખાય, આપણે કાઢી દો તમે. હા યા દાદા, આ તો હે ને ખાગો નીકળે તો તમે જીવને ઊંઘી લઈ કેમ ગુરજીભાઈ? તો આ છે ને આપણે કોપીઓ ખાઈ લઈ. તો તમે આપણે આ છે ને ટોપી પાપલેટ બધી શીખલ આવે ને ખાલી ત્રીસ હજાર નો કિલો હોય તો તમે. પણ આમાં છે ને શીખલ ખાલી નાનો આવે. હેલો મિત્રો, શુભ બપોર, કેમ છો યુટ્યુબ ફેમિલી? તમે બધા મજામાં છે ને? મજામાં. તો આપણે બપોરે ચાલુ કર્યું એટલે શુભ બપોર કીધું ને. આપણે છે ને હમણાં હોલ ઉપાડી લીધો ને પાછો હોલ મુકાન ચાલુ કરી દીધું છે. ને આપણે માલમાં કેટલું બધું આવ્યું તો હું તમને છે ને માલ બતાવો. હાલો, તો જો તમે આવી રીતે કંઈક ઝાડ મૂકી રહ્યા છે. આપણે હમણાં જ ઉપાડ્યા ને હમણાં પા મૂકવા પડે તાત્કાલિક, કેમ કે માલ અત્યારે આ પાણીનો આવે કે એટલે આ પાણીને હું મૂકવા પડે કઈ કા, એટલે આવી રીતે ને. કેમ કરજે ભાઈ, તમને દરિયામાં મજા આવે?
હા હા ના તો હતી ને.
તો તમે આપણે આ છે ને ટોપી પાપલેટ બધી ભેરી છે અને આ બાજુ તો તમે ગુમલા ને એવું બધું પડ્યું છે, મગરા ને એવું, પાલવા મચ્છી જુઓ તમે. તો મિત્રો આપણે છે ને એક આ તેતર પીસ આવ્યું છે, તો તમે આનો શીખલ આવે ને ખાલી ત્રીસ હજાર નો કિલો હોય તો તમે. પણ આમાં છે ને શીખલ ખાલી નાનો આવે, ખાલી સો થી બસો ગ્રામ નો એવો શીખલ આવે.
શીકલ આવે મિત્રો.
જુઓ તમે. ને આ બધા છે ને પાલવા ને એવું આવે છે, પાપલેટ ને એવું. નાનો શીખલ તો બહુ મોંઘો હોય, ત્રીસ હજાર નો કિલો. આવડે છે ને દાંત કાઢે તો તમે.
એમાં શીકલ જ ન હોય.
શીખલ ન હોય
ન હોય. ન હોય.
આમાં એક કે હોય કે ન હોય.
ફળમાં શીકલ હોય.
તો આમાં છે ને ફાઇનલી શીખલ હોય પણ બહુ મોટો ન હોય, નાનો એવો હોય.
કવડો હોય મિત્રો.
ના, આ છે ને નાનો આવે એટલે તો બહુ મોંઘો છે, ત્રીસ હજાર નો કિલો એટલે તમે જુઓ તમે.
ત્રીસ હજાર નો કિલો શીકલ.
તો તમે પાલવાય પણ આપણે એક નંબર આવ્યો ભાઈ, કઈ ઘટી નહીં એમ છે, જોરદાર છે. હાલો, ગુમલા ને એવું બધું આવ્યું. તો મિત્રો અહીંયા એક કાંટા વાળું માછલું દેખાય, આપણે કાઢી દો તમે. હા યા દાદા, આ તો હે ને ખાગો નીકળે તો તમે. જીવ તો કેવો છે, પીળો રેડ, કઈ ઘટે નહીં એવો છે તો. કેમ ભણે એક નંબર છે. ચાલો આપણે જાળ બાળ મૂકી દઈએ, પછી તમને છે ને મચ્છી બતાવી બધી. જો તમે.
ખાવાનું બનાવ.
તો આપણે ફાઇનલી જાળ બાળ બધું મુકાઈ ગયું ને હવે છે ને આપણે શાક આ ખોલીમાં ભરી લઈને પછી બરફમાં મૂકી. તો તમે આપણે ત્રીસ હજારનું કિલો વાળું એક માછલું આવી ગયું, ઓલ માછલું. તો તમે કેવો કાળા કલર નો છે પાછું, તો તમે આવું કંઈક છે.
કાળી પીછી વાળો, ધોળી પીછી.
કાળી પીછી વાળો, આ તળિયે રહી રહીને છે ને કાળું થઈ ગયું છે તમે.
જો પીછી.
કેમ છે? તો તમે આવું કંઈક શાક આવ્યું છે બધું. આપણે જાળ પાસે મૂકી દીધા છે. તો આપણે છે ને શાક ભરવાનું ચાલુ કરી દીધું. તો તમે કેમ પણ હાલો કાંઈક બધું ભરી લઈએ આપણે.
તો ફાઇનલ હવે છે ને આપણે પોપિયું ખાવાનું છે, આમાં કટિંગ કરવાનું છે. તો તમે આપણે ઘરેથી પોપિયું લેવા આવું કંઈક છે, મસ્ત પાકી ગયેલું છે. ચાલો આપણે કટિંગ કરીએ આપણે. તો તમે કેવું મસ્ત નીકળ્યું છે પોપિયું. તો તમે કેવું મસ્ત પોપિયું છે ફેમિલી, આપણે ઘરે લાવ્યા. તો આ છે ને આપણે પોપિયું ખાઈ લઈ. તો આપણે પોપિયું બોપિયું ખાઈ લીધું છે ને હવે છે આપણે પથારી કરી છે ને ઘડી ખુઈ દઈ. પછી આપણે ઘડીક ખમી છે ને ઝાડ મૂકેલા એ ઉપાડો નહીં. તમે છે ને ઊંઘ લઈ. કેમ ગુરુજીભાઈ?
વિવેકડી કરે.
તો ફેમિલી હવે આપણે ઘરે ભેગા છીએ, કેમ કે આપણે ઝાડ મંડવેલા હતા એ ઉપાડી લીધા છે ને આપણે જો કે કેટલો માલ આવ્યો છે. જો તમે જો તમે ફેમિલી એટલો માલ આવ્યો, પાલવો ને એવું જેવું તેવું તો આવ્યું હોય બધું, ગુમલા ને મગરા ને એવું. જો તમે કાંઈ ઘટે જ નહીં એમ આવે, નેક્સ્ટ લેવલનો માલ આવ્યો બધે. જો જો તમે ફેમિલી કઈ ઘટે જ નહીં માલમાં, કાંઈ ઘટે કાંઈ ન ઘટે. ભાઈ તો મિત્રો પાપલેટ પીરા ડોલમાં, થોડાક એવા ગુમલા પીડ્યા, આવું છે માલમાં આવ્યું. ફેમિલી સીધા આપણે બોટમાં ઘરે આવી ગયા અને આપણે મોબાઈલમાં ચાર્જિંગ નહોતું. તમે કહેતા હોય તો અહીં સાઈડમાં તમને સ્ક્રીનશોટ નાખી દઉં, એક ટકો ચાર્જિંગ હતું. પછી આપણે મોબાઈલ છે ને ફેમિલી સ્વિચ ઓફ થઈ ગયો અને અત્યારે છે ને આપણે મસ્ત બે થઈ છીએ મચ્છી લેવા. કા ધનજીભાઈ? અમારે છે ને ધનજીભાઈ ઇનસેટ પિનસેટ મારે છે ભાઈ, અને જઈએ આપણે મસ્બે. ફેમિલી અમારા ધનજીભાઈ ને અમારા સેદલબેન છે ને ત્રણ આપણે બેસી છે ને આપણે છે ને ત્રણું લઈને જવાનું છે મસ્બે. તો તમે આપણે બેગ લાગે છે ફૂલે ફૂલ, અહીંયા છે ને એક અહીંયા છે. આપણે પણ આ મસ્બે જવાનું છે. તો આ રમ તો કરમ છે ને પડ્યું એવું લાગે. તો ફેમિલી ચાલો આપણે મસ્બે દીને જ મળીએ. ફાઇનલી છે ને આવી જશે મસ્બે. તો તમે અમારે સેદલ છે ને શાક કાઢી છે.
આમાં આપણે આપણે પાંચ પાલવા ઘરે લીધા છે, કેમ કે અત્યારે ઘરાક આવી ગયેલા છે, વાટે છે ઘરાક, એટલે આપણે સેદલ પાલવા કાઢે. ને અમારા ધનજીભાઈ, વાહ, આપણે ધનજીભાઈ છે ને એકવાર ધનજીભાઈને ફરવા લઈ જવા છે. ધનજીભાઈ આવું ને ફરવા? આપણે ધનજીભાઈને ફરવા લઈ જઈએ. ધનજીભાઈને દરિયામાં મજા આવે. હા બોલો, મજા આવે? એને મજા આવે, પણ એને બાપા છે ને જવા નહીં દેતા એને, એવું છે. તમે અહીં ત્યાં ઊભા, આપણે છે ને લંગર ઉપાડવાની ફેમિલી જગ્યા છે ને, ના ધનજીભાઈ અત્યારે ઊભા છે. તો તમે હાલો આપણે ધનજીભાઈને એકાદું ફોટો પાડી દો. હાલો એટલે છે ને આપણે ધનજીભાઈને ફોટો પાડી દીધો ને કેમ બેઠા તો તમે સેદલ કંઈક મારે ફોટો પડો તો હાલો બે ભારું છે ને ફોટો પાડી દઉં. ધનજીભાઈને ઉતારવા પડશે, પણ નહીં, ઠેકડો માં ઉતરી ગયા. ચાલો જો આપણે બધા ભાઈ છે, આપણે મચ્છી કાઢી લીધી છે ફેમિલી. આ તરણું લઈને પાછું આપણે કિનારે જવાનું છે, નાથી પાછું આપણે ઘરે જવાનું છે. તો તમે બધા બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. એ ધનજી પડતો નહીં હો ભૈયા ભાઈ. હાલો આપણે ધનજીને, ધનજીભાઈ ઉતરી ગયા, અમારા સેજલ ઉતરી ગઈ, ચાક લઈ લીધું છે, તરણું બાંધેલું છે અમારે ધનજીભાઈ છોડે છે. તો તમે એટલી બધી એને ખબર પડે મળી, તરણું બાંધેલું છે, છોડવું પડે તો આપણી ટાર્જન હાલે ને કાશે. તો હાલો આપણે છે ને કાંઠે જઈને મળીએ. ફાઇનલી આપણે છે ને હા હેઠ આવી ગયા ને આપણે કોળ મારી લીધી છે ફેમિલી. સેજલ પાસે શાક છે ડોલમાં અને પાયલો ને એવું છે. જો તમે એમાં હાથ પાલવા લઈ લીધા મસ્ત પેલી.
હાથ પાઇલ વાહે હાથ. આપણે મસ્ત બેલી શાક લઈને આપણે આવી જશે આપણા સીધા આપણા બગીચામાં. છે તમને બધા ઝાડા બતાવું. આ છે કાજુ બદામનું ઝાડવું અને ફૂલ પણ આવી જશે. જો તમે, આ છે આંબો, આંબા આંબામાં પણ મોર આવી જશે, હંધે બાજુ આવી જશે. આમાં કેરી આવશે પણ આપણે પણ બોલક બનાવશું. અહીંયા પણ કેટલા બધા મોર આવી જશે, કેરીઓ આવવા મળી. ફેમિલી લાઈટ બધું કેરી આવવાનું છે. આપણે છે ને એ બધા ઝાડવા થઈ રે ઝાડવું છે.
શું જોવે છે?
સકલી સકલી હોય તો હું ક્યાં નહીં
ના શું છે
માળા સકલીના
તે એમાં ઈંડા બીંડા હે કઈ
કઈ નહીં વિયા જરા હે ઉધરી.
ને? જો તમે આપણે ફેમિલી કેટલા હોય એટલે બધા ઓલરેડી ઝાડવા થઈ જાય. આ જમરૂખડી છે, ફનાસ ને એવું બધું થઈ જાય. કાશી તલ પોપીઓ છે, આ છે ફેમિલી નારિયેળી ને આ પણ નારિયેળી છે, આ છે આંબો.
હા,
અને આમાં તો તમે આપણે કપાને એવું બધું સોંપેલું હોય ફેમિલી. આ બાજુ પણ જમરૂખડી ને એવું છે. બગીચો જુઓ તમે, નેક્સ્ટ લેવલનો બગીચો છે. પછી આપણે છે ને એક નંબર બગીચો બની જાય. પછી આપણે છે ને ફેમિલી હેઠળ આંબા કટિંગ કરી નાખવા અને ઉપર વૈયા જાય ને પછી કે ફેમિલી મસ્ત સાયો થઈ જાય એ માટે હેઠળ કટિંગ કરશું. પણ હમણાં એની વાર છે, આંબા નાના પડે આપણે તો તમે. ને ઓણ તો ફેમિલી એટલી કંઈક કેરીઓ આવશે આપણે ખાધાય નહીં ખૂટે.
મળશું આપણે બીજા વિડીયોમાં. બધા મિત્રોને જય માતાજી, બાય બાય.